નમસ્તે મિત્રો, સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું એક ગંભીર બાબતે. ગઈકાલે Lok Sabha માં કેટલાક લોકો ઘૂસી આવ્યા અને એમણે પેલો ફોગવાળો ફટાકડો કંઈક ફોડ્યો અને Lok Sabha ની કાર્યવાહીમાં દખલ તો પહોંચાડી, પણ આખા દેશને ઊંચા જીવે મૂકી દીધો. જે નોંધવાની વાત એ છે કે વર્ષો પહેલાં તેરમી ડિસેમ્બરે જ ભારતની Sansad ઉપર એક આતંકવાદી હુમલો થયો હતો. એ જ દિવસે આ ફરીથી થયું છે. જોકે આ વખતે હુમલાની જે ગંભીરતા હતી એ એટલે કે કોઈને જાનહાનિ થાય એ પ્રકારની ન હતી, પણ તેમ છતાં ગંભીર હતી જ, કારણ કે સુરક્ષામાં બહુ મોટી ચૂક થઈ છે. એટલે એ બધી ચર્ચા આપણે કરીએ પહેલાં આપણે એવું ઈચ્છીએ કે ભારત સરકાર અને દિલ્હી પોલીસ એ જે જે લોકો પણ આ રીતના સંસદની બહાર પણ આવી જાતનું કંઈક એમણે કર્યું હતું અને સંસદની અંદર પણ એમણે આવી રીતનું કૃત્ય કર્યું છે, એમને કડકમાં કડક સજા આપે. સવારે જે મેં વાંચ્યું એ પ્રમાણે યુએપીએ હેઠળ આ તમામ પર કાર્યવાહી થશે, જે આવકારદાયક છે. હવે અહીંયાથી બે મુદ્દાઓ બહાર આવે છે. એક મુદ્દો એ છે કે શું આ બધા ખરેખર બેરોજગાર યુવાનો હતા, અને જો બેરોજગાર હોઈએ તો શું આપણે સંસદમાં કે કોઈના ઘરમાં ઘૂસીને આ જાતનું કૃત્ય કરવું જોઈએ? તો આ જે વિષય છે એના પર આપણે બે ભાગમાં ચર્ચા કરીશું. એક અત્યારે આપણે કરીએ છીએ એ એમ છે કે શું તેઓ ખરેખર બેરોજગાર હતા, અને શનિવારે બીજા ભાગમાં આપણે ચર્ચા કરીશું કે શું બેરોજગાર હોવાનો મતલબ એ છે કે તમે તોડફાડ કરો, તોડફોડ કરો, ધાંધલ ધમાલ કરો. ગઈકાલના હુમલા પછી સોશિયલ મીડિયામાં જે એક યુવતી હતા, આમ જો તો એકતાલીસ વર્ષના કોઈ બેન છે, જે પોતાની જાતને અનએમ્પ્લોયડ ગણાવે છે, બેરોજગાર ગણાવે છે, અને એમણે કીધું કે અમારા તરફ ધ્યાન ખેંચવા માટે અમે આ જાતનું કાર્ય કર્યું છે. તો પહેલાં તો એકતાલીસ વર્ષે કોઈ બેરોજગાર હોય અને આટલી બધી ડિગ્રી સાથે, તો એ એક મોટો પ્રશ્ન છે. અને જો આવું કરવું હતું તો પછી આટલી બધી વિદ્યા મેળવવાનો મતલબ શું? હવે જે રીતના એમના ભૂતકાળના બેનના વિડીયોઝ વગેરે બહાર આવ્યા, એના પર તેઓ સોશિયલ મીડિયામાં કહેવામાં આવ્યું છે કે તેઓ કોંગ્રેસ પાર્ટીના સભ્ય હતા અને કોંગ્રેસ પાર્ટીના પ્રચાર માટે એમણે ઘણું કાર્ય કર્યું છે. બીજા જે કોઈ પકડાયા છે એ કોણ છે ખબર નથી, પણ આ લોકો કોણ હતા એના પર જો હું વાત કરું તો એક એવું લાગે છે કે આ બધા, એટલે જે જે પેલા બેન છે એમના ફોટા કહેવાતા ખેડૂત આંદોલનમાંથી પણ મળી આવ્યા છે અને બની શકે કે સીએની પ્રોટેસ્ટમાં પણ શાહીનબાગમાં ક્યાંક એમના ફોટા કદાચ મળી આવે. એટલે ટૂંકમાં આ લોકો પ્રોફેશનલ આંદોલનજીવી હોય એવું લાગી રહ્યું છે. તો જે દિવસ નક્કી કરાયો કે ભારતની સંસદ પર જે ભૂતકાળમાં હુમલો થયો હતો એ જ દિવસે ફરીવાર આવું કરવામાં આવ્યું અને જે રીતનો હુમલો થયો એટલે સુરક્ષામાં જે કસર છે એ તો છે જ, એના જે કસર થઈ છે એમના ઉપર બહુ મોટા અને કડક પગલાં લેવા જોઈએ. પણ જે રીતનું આ પ્લાનિંગ હતું અથવા જે રીતના આને એક્ઝિક્યુટ કરવામાં આવ્યું જે દિવસે, એના પરથી એવું લાગે છે કે આ લોકો જે બધા છે એ બધા તો ખાલી પ્યાદા છે, એમની ઉપર કોઈ મોટું માથું છે જેમણે આ બધું કરાયું છે. મને એવું નથી લાગતું વ્યક્તિગત રીતે કે આમાં કોઈ વિદેશી દેશનો હાથ હોય, આ અંદરના જ કોઈક વ્યક્તિનું કામ છે. કારણ કે જો વિદેશી અને ખાસ કરીને જો પાકિસ્તાનનો હાથ હોત તો આપણે જે વર્ષો પહેલાં જો એવો થોડો ગંભીર પ્રકારનો હુમલો થયો હોત. એટલે આ એવું લાગે છે કે કોઈ આ સરકારને બદનામ કરવા, અને ખાસ કરીને આપણને ખબર છે કે નવા સંસદ ભવન પ્રત્યે કયા પક્ષોમાં કેવો રોષ છે અને એમણે કેટલી હદે જઈને આ નવા ભવનની ટીકા કરી છે. એટલે એક ગુસ્સો કાઢવા અથવા તો દેખાડી દેવા કે આ સંસદ સભા ભવન જે નવું બનાવ્યું એ સુરક્ષિત નથી, એના માટેની પણ આ કોઈ કોઈ કાવતરું હોઈ શકે. અને આવા જે યુવાન છે જેમને એવું કહે છે એ લોકો કે નોકરી નથી મળી, એમને ફોસલાવીને ચડજા બેટા સૂલી પર કહીને એમને ફસાવીને આ પોતાનો જે કોઈ મેસેજ કહીએ ઇન્વર્ટેડ કોમાસ એ આપવાનો પ્રયાસ તો નહીં હોય. એટલે શક્યતાઓ ઘણી છે. આપણે જોઈએ હવે રોજબરોજની તપાસ થશે એટલે દિલ્હી પોલીસ તરફથી પણ ધીમે ધીમે ખબર પડવાની શરૂ થશે કે શું આ થયું હશે. તો આ જે ચર્ચા છે એનો પહેલો ભાગ છે. હવે બીજા આના એક સામાજિક જે એના પ્રત્યાઘાત હોય અથવા તો સામાજિક દ્રષ્ટિએ આપણે જોઈએ એનો વિડીયો આપણે શનિવારે જોઈશું કે જો બેરોજગાર હોઈએ તો શું આપણે આ જ બધું કરવાનું હોય કે આપણી જે કોઈ પણ કળા છે કે આપણામાં જે કોઈ પણ એક શક્તિ છે કે ટેલેન્ટ છે એને આપણે બીજી જગ્યાએ ખર્ચ કરવું જોઈએ. તો એ વિડીયો આપણે શનિવારે જોઈશું. આ વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂર જણાવજો. ગંભીર વિષય છે એટલે આપણે ગંભીરતાથી ચર્ચા કરી છે એની વિચારવા લાયક છે કે આજ દિવસે કેમ આવું થયું અને તમારું શું મંતવ્ય છે મને કમેન્ટમાં કહેજો. જેમ આપણે જાણીએ છીએ આ ચેનલ ઉપર આપણે જુદા જુદા વિષય સાથે મળીએ છીએ, જેમાં પોલિટિક્સ છે, બોલિવૂડ છે, સમાજને લગતા વિષયો જે મેં હમણાં કીધું એ પ્રમાણે એની ચર્ચા આપણે શનિવારે કરીશું આ મુદ્દે.
ક્રિકેટ વિશે વાત કરીએ છીએ અને ચા નાસ્તો પણ કરીએ છીએ વિવિધ સેલિબ્રિટીઝ સાથે. તો આ ચેનલ તમે સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ કહો કે એ પણ સબસ્ક્રાઈબ કરે. વીડિયો કેવો લાગ્યો તો લાઈક કરજો અને મિત્રો સાથે શેર કરજો. ફરીથી મળીએ એક નવા વિષય સાથે. આ વિષયના બીજા ભાગ માટે શનિવારે ચોક્કસ મળીશું. તો બીજા કોઈ વિષય સાથે આવતીકાલે મળીશું. ત્યાં સુધી Siddharth છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.